નમસ્કાર દર્શક મિત્રો, હું છું દર્શના જોશી. તમે જોઈ રહ્યા છો લોક સામના ન્યૂઝ. તો જોઈએ આજના સમાચાર સુરતથી અમારા રિપોર્ટર નૈતિક રેશમવાળા સાથે. સુરતના જાણીતા બિલ્ડરનો રિવોલ્વરથી ગોળી મારી આપઘાતનો પ્રયાસ. તુષાર ઘેલાણીએ પોતાના ઘરે સુસાઇડનો પ્રયાસ કર્યો. આપઘાતનો પ્રયાસ કર્યા બાદ મહાવીર હોસ્પિટલમાં સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા છે. આપઘાતનો પ્રયાસ કયા કારણોસર કર્યો તેને લઈને પોલીસ તપાસ શરૂ.
ઓકે અશોકભાઈ, અશોકભાઈ, શું ઘટના બની હતી?
ઘટના રાત્રે દોઢથી બે વાગ્યા અરસામાં સમયમાં બની છે તુષારભાઈની, અને વહેલી સવારે મિત્રનો ફોન આવ્યો અને અમે અહીંયા આવ્યા. જે ક્ષણ ખરાબ હતી એ ક્ષણ તો વીતી ગઈ, પણ અત્યારે તબિયત એમની સુધારા ઉપર છે. ભગવાનને પ્રાર્થના કરીએ કે જલ્દી સ્વસ્થ થઈ જાય.
અશોકભાઈ, આ ક્યારે ઘટના બની હતી?
રાત્રે દોઢથી બે વાગ્યા સમયમાં.
એના ઘરે કંઈક લગ્નનો
એમના ઘરે આજે દીકરીના લગ્ન લેખન હતા અને ચાર પાંચ તારીખના મેરેજ હતા.
કરવાનું કારણ શું છે?
હજી એ કશું જાણવા મળ્યું નથી, કારણ કે બહુ સ્વસ્થ વ્યક્તિ, નીડર વ્યક્તિ અને આવું બને એટલે સ્વાભાવિક છે, દુઃખદ કહેવાય.
અશોકભાઈ, મહાવીરમાં હોસ્પિટલમાં લઈ આવ્યા, હમણાં એની તબિયત કેવી છે?
તબિયત અત્યારે સુધારા પર છે. રાત્રે એડમિટ કર્યા એ કરતા સુધારા પર છે.
તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોક સામના ન્યૂઝ.